ભાઈ આવ્યા છે આપણે વાસ્તા ભાઈ, તમે જોઈ શકો છો મિત્રો. આ રહ્યા વાસ્તા ભાઈ છે. બરોબર ફોટો પાડો દી.
ના ના, આવીએ અમે.
વાસ્તા ભાઈ, આપણે વ્લોગ ચાલુ છે યાર, પ્લીઝ આ ચેનલ માટે બે શબ્દો કહો.
ચેનલ માટે તો સબસ્ક્રાઇબ કરો ને લાઈક કરો ને શેર કરો.
Thank you, thank you.
ભાઈને સપોર્ટ કરો. અને હવે લગ્નની સિઝન ચાલુ છે, લાડવા પણ ઉચકાય રાખો.
હા હા, અને નીરજભાઈ તમે પણ પ્લીઝ.
બસ, આવા તો ભાઈ કીધું એ કરી જ નાખજો.
अभी मजा आएगा ना भिड़ो।
હા, thank you, thank you. આપણે તમે પણ કંઈક કહી દો.
લાવો.
આ લાડુ આ નતર શરદી થાય એવું ધ્યાન રાખજો, છે ખાતા મળે આગા પાછો ના થઈ જાય.
આ અને ચેનલ વિશે બે શબ્દો ખાલી આપણે થઈ જાય.
ચેનલને સબસ્ક્રાઈબ કરો ઠીક લાગે તો.
હા, હાવ એવું કરવાનું હાવ.
આપણે જબરજસ્તી તો કોઈ કહેવાય નહીં કે કરી જ નાખો, મજા આવે તો કરી દેવાની.
હા હા, રેડી રેડી રેડી. હે ના ના, હરગે છે આપણે વાત બેન જાહેરા છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો આટલી ભીડમાં આપણે આવ્યા હતા, લગ્નમાં આવ્યા હતા. વાહ, તો બેન તો આપણે એમને મળી લીધું. આ જુઓ છો તમે કેટલા બધા સાધન પડ્યા છે મિત્રો. હવે આપણે ત્યાં જોઈશું કે કેવું આયોજન છે, શું શું રાખેલ છે, તો તમે જોઈ શકો છો મિત્રો. શાનદાર લોકો એક મિત્રો આ જો કેટલી ગાડીઓ પડી છે, તમે જોઈ શકો છો. શાનદાર આ બાજુ છે રસ્તો ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. શાનદાર લોકો આવી રહી છે, આ લોકો આવી રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. માર્ગ માર્ગ તો આપણે ત્યાં જઈને બતાવો કે કેવું આયોજન રાખેલું છે અંદર. હવે હવે કઈ કેવું છે મિત્રો?
હા રે, કુવાળાના
કુવાડાના છો? અને બીજું કઈ કહેવું તો કહી શકો મિત્રો.
લગ્નમાં આવ્યા હતા બધીજીને ત્યાં આમંત્રણ હતું તે જમવા.
હા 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 હા,
દડે રમવા વાળા.
એવું છે એમ ને.
હા, લંગોટિયા યાર હતા અમે.
અને આપણી ચેનલ માટે બે શબ્દો કીધું જેથી આપણો થોડું આપણે શું Chandu Thakor 001.
કઈ ચેનલ છે? Chandu Thakor 001 ચેનલને શેર કરો આ વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
अभी मजा आएगा ना भिड़ो।
જેટલો બને તેટલો શેર કરો.
Right, thank you, thank you મિત્રો, thank you, thank you, thank you, thank you. <laughs> તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે બધે કીધું તો આપણે ત્યાં બધા હોય બા. તો મિત્રો, હવે આપણે પહોંચ્યા ત્યાં કન. તમે જોઈ શકો છો, રમકડાનું છે બધું. આ શાનદાર મિત્રો, જોઈ શકો છો. આપણે દરજીભાઈ છે. દરજીભાઈ, એમ છો? અમને ચેનલ અમને મળે નથી છે. તો દરજીભાઈ, આપણે ચેનલ માટે બે શબ્દો ખાલી કહો તમે.
તમારી ચેનલમાં તમે ખૂબ સારા વિડીયો બનાવો છો અને બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો.
હા હા, Thank you, thank you Darjibhai, thank you યાર બહુ. Okay okay. તો મિત્રો, તમે જોઈ શકો છો, શાનદાર, બ્યુટીફુલ. અને આપણો મિત્રો ત્યાં કને ઊભા છે, તમે જોઈ શકો છો મિત્રો, શાનદાર. શું કહો હરેશભાઈ, શાંતિ? હરેશભાઈ મિત્રો, આ બાજુ પણ પેલું લખવાનું રાખ્યું છે. આ ભાઈ પણ યાર શોર્ટ્સમાં બહુ ફેમસ છે, તમે જોઈ શકો છો મિત્ર. આ પણ યુટ્યુબર છે, બહુ મોટો યુટ્યુબર છે, પણ એના વિડીયો નથી આવતા, સેલિબ્રિટી છે મિત્રો, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે વેટરો અને આ છે મિત્ર ખાવાનું. અને આ ખાવાનું તમે જોઈ શકો છો, આપણો વેટર છે મિત્ર છે. અને આ છે દાળ ભાત ને શું છે આ, અરે ગોટા ને બોટા ના, તમે જોઈ શકો છો મિત્રો. આ છે વેટર મિત્રો, તમે જોઈ શકો છો. અરે ઓ ભાઈ, મિયા ખલીફાઈનો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. આ તો ના લાખ લે લીધેલ છે. આ તમે જોઈ શકો છો, ખાવાનું આ બધું રાખેલું છે. અરે ઓ ભાઈ, આ મેન કારીગર. આ તમે જોઈ શકો છો મિત્રો, વેટરો, શાનદાર લુક. કાઉન્ટર બે રાખેલ છે મિત્રો. આ જગ્યાએ થાળીઓનો સ્ટાફ તો તમે જોઈ શકો છો. આ છે મોહનથાળ, બે ભાતની મીઠાઈ છે, રસગુલ્લા પણ છે, ગોટા પણ છે. આ બધા પીરસવાવાળા લોકો છે આપણે, બહુ સારા મહેનત કરી રહ્યા છે.
વારતી વારતી ઈશા.
ચટણી, બટાકાનું શાક, દહીંનું રાયતું, રોટલી, શાનદાર મિત્રો, તમે જોઈ શકો છો.
બેટે અમારે એમને શેર કરી લેશો તો
ખાવાનું મસ્ત, વેટર્સ, દાળ ભાત, પાપડ,
હું નહીં ખાતો.
પાપડ, ઘી, ટોટલી તમે જોઈ શકો છો મિત્રો.
હવે પછી એમાં શું?
શાનદાર મિત્રો, એમનું આયોજન.
અમે તો હવે તમે
આ અમારા બે ભાઈઓ છે જો ખાઈ રહ્યા છે. અને જયંતિભાઈની પણ એક ચેનલ છે જે જોય ઠાકોર કરી છે, એમને પણ સપોર્ટ કરજો મિત્રો. અને આ ખાઈ રહ્યા તમે જોઈ શકો છો મિત્રો. તો સારું સારું, તો તમે ખાઈ લો. આ જો આ ડીજેના ખાસ ડીજેનો કોઈ બને કોઈને પણ કોન્ટેક્ટ કરવો હોય તો આ ભાઈને મળે. વિજય ઠાકોર છે, તમે જોઈ શકો. ડીજે બહુ સરસ વગાડે છે મિત્રો, એમનું ડીજે પણ છે. અને રંબાવાળા અરે, રંબાવાળા અરે. વિડીયોના ડાયરેક્ટ જે એડિટિંગ બેડિટિંગ કરે છે બધું આ ભાઈ. શાનદાર મિત્રો તે આયોજન છે, તમે જોઈ શકો છો. તમને હજુ પણ આ બાજુ બતાવી નાખો. આ છાશનું રાખેલું છે આ બાજુ, તમે જોઈ શકો છો મિત્રો. આ બાજુ પાણીની વ્યવસ્થા છે. આ બાજુ જુઓ તમે, આ બાજુ લેડીઝનું રાખેલ છે, તમે જોઈ શકો છો. ઓકે, તો મિત્રો આપણે વ્લોગ હવે પૂરો કરીશું.